મારું નામ અનંત ગુર્જર છે. હું ઈડરથી સંકળાયેલો છું. જે આ અરવલ્લીની ગિરિમાળાનું આંદોલનની વાત કરેલી હતી, જે નવેમ્બર મહિનામાં જે ચુકાદો આવેલો હતો કે જે 100 મીટરથી નાની પર્વતમાળાઓ છે એનું ખનન કરવામાં આવશે, તો એ પર્વતમાળાઓનું જે હાલ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે કે જે આ 100 મીટરથી નાની હતી એ બી આપણે ચુકાદો સુપ્રીમ કોર્ટે એનો આદેશ લઈ એના જે સ્ટે લાવવાનો જે મુહિમ ચલાવી છે, એનામાં અમારો ટોટલ અમારી આશાની એક કિરણ જાગેલી છે અને એમાં અમારો ખૂબ જ હર્ષ ઉલ્લાસ થાય છે. ઈડરગઢ બચાવો આંદોલનથી લઈને અરવલ્લી બચાવો આંદોલન સુધી અમારો આ સફર રહ્યો છે કે જેનાથી આ અરવલ્લી બચાવવાનું આંદોલન એ સફળની એક કિરણ અમારા મનમાં જાગી રહી છે. એ અમને ખૂબ જ આનંદ થાય છે, કેમ કે આ 100 મીટરથી જે નાની ગિરિમાળા હતી એનો જો નાશ થતો તો એક અરવલ્લીની એક લેઆઉટ જ તૂટી જાય એમ હતું અને એનો નાશ થાય તો અરવલ્લી એ કંઈ બચાવી શકે એ મારા માઇન્ડમાં તો નહોતું આવતું ને અમારા જે બચાવો સમિતિ હતી એના માઇન્ડમાં બી નહોતું આવતું. તો જે આ ચુકાદો આવ્યો છે એનાથી અમે બધા ખૂબ જ એક આનંદ અનુભવીએ છીએ અને એ જે ચુકાદો છે એનાથી એક અમારી આશાની કિરણ જાગેલી છે. ધન્યવાદ સુપ્રીમ કોર્ટનો અને આ સરકારનો.
મારું નામ છે યોગેશ સથવારા. અરવલ્લી બચાવો અભિયાન છેલ્લા 2 મહિનાથી જે ચરમસીમા ઉપર હતું. સમગ્ર ભારતભરની જે પ્રજા હતી તેની એક જ માંગ હતી કે અરવલ્લીની જે ડુંગરમાળા છે એ બચવી જોઈએ. સુપ્રીમ કોર્ટનો નવેમ્બર મહિનામાં જે ચુકાદો હતો, 100 મીટરથી નીચેના દાયરામાં જે પણ ડુંગરો આવે તે અરવલ્લીની હારમાળામાં તે સમાવેશ ન થાય ને તેના ઉપર માઇનિંગ થઈ શકે. પરંતુ અરવલ્લીની જે 100 મીટરની દાયરામાં જે ડુંગરમાળા છે એ અરવલ્લીની એક કરોડરજ્જુ સમાન છે. અમારા બધાની એક જ માંગ હતી કે આ જે ડુંગરમાળા છે એ ખનનથી બચવી જોઈએ, કે જેના દ્વારા જે છે એ આદિવાસી સંસ્કૃતિ, પર્યાવરણ, નદી, નાળા, ઝરણા તમામે તમામ આના સાથે સંકળાયેલા હતા. એટલે અમારી એક જ માંગ હતી કે આના ઉપર ખનન ન થવું જોઈએ. જે અત્યારે હાલમાં સુપ્રીમ કોર્ટની આજ રોજ જે ચુકાદો આવ્યો છે, જે જૂના ચુકાદા ઉપર અત્યારે સ્ટે લગાવવામાં આવ્યો છે, તેને અમે આનંદિત છીએ અને આ સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને અમે ઉત્સાહભેર વધાવીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.